નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના કરબટીયા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી સુરજ જોગણી માતાજીનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર આવેલું છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય પ્રથમ તિથિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે દ્વિતીય દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તથા ગ્રામજનો જોડાયા હતા. આપણી સાથે હાલ ભુવાજી શ્રી દલુભાઈ દેસાઈ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
બોલો સુરજ જોગણી માત કી જય, ભારત માતા કી જય. મારું નામ દલુભાઈ અર્જનભાઈ દેસાઈ છે. સુરજ જોગણી માતાજીનો આજે પાટ્યોત્સવ છે. સુરજ જોગણી માતાની સેવામાં કરબટિયા, પીપળદર અને કલ્યાણપુરા ત્રણેય ગામોના ગ્રામજનો અને સુરજ જોગણી માતાજીના ભક્તો જોડાયા છે. સુરજ જોગણી માતાજીનો ઇતિહાસ વર્ષો જૂનો છે. સુરજ જોગણી માતા વર્ષોથી બેઠા છે. જે જગ્યાએ માતાજીનું મંદિર છે તે જગ્યા એ જ માતાજીએ સતી થયા હતા અને એમને જીવતા સમાધિ લીધેલી છે. શ્રી સુરજ જોગણી માતાજી કરબટિયા ગામના આસ્થાનું કેન્દ્ર છે. વર્ષોથી અહીંયા બિરાજમાન છે. સુરજ જોગણી માતાજીના નવરાત્રામાં સુંદર ગરબા થાય છે. સુરજ જોગણી માતાજીનો દર વર્ષે હવન થાય છે. સુરજ જોગણી માતાજી સેવાના કાર્યમાં મંડળ ખૂબ રચ્યું પચ્યું રહે છે. અઢારે આલમનો કોઈ બી પ્રસંગ હોય એમાં હાજર રહી સુરજ જોગણી મંડળ કાર્યરત રહે છે અને સહભાગી બને છે. સુરજ જોગણી માતાજી એક આગવું કરબટિયાનું સ્થાન છે, શ્રદ્ધાનું મોટું કેન્દ્ર છે.
તો શું કરવું છે? મેલો.
સુરજ જોગણી માતાજી નો દર વર્ષે આવો હવન થાય છે. માતાજીના ચરણોમાં ભક્તો ફૂલ લઈને ફૂલની પાંખડી ધરે છે અને એ એમની આસ્થા છે અને એથી સુરજ જોગણી માતાજીના પ્રસંગો પાર પડે છે. અહીં કોઈ ઉદ્યોગપતિ દાતા નથી, અહીં કોઈ મોટો દાતા નથી, સ્વયં સુરજ જોગણી માતાજીના સેવકો જ દાતા છે. યજ્ઞ હોય તો યજ્ઞનો પૂજાપો લાવી આપે, કદાચ પછી બ્રાહ્મણ જમાડવા પડે કે માતાજીના માઈ ભક્તો જમાડવા પડે તો એનું સીધું સામાન ભક્તો આપે છે. રસોઈયા બાઈ પણ સારી રીતે નજીવા દરે રસોઈ બનાવી અને પીરસે છે. આવી સુંદર સદભાવનાથી સુરજ જોગણી માતાજીનું કાર્ય ખૂબ જ સંપન્ન થાય છે. સુરજ જોગણી માતાજીની સાથે જોગણી માતાજી બેઠેલા છે, જે જોગણી માતાજી નો આગવો ઇતિહાસ છે. ગાયોના બચાવ માટે, ગાયોના રક્ષણ માટે પધારેલો છે અને સુરજ જોગણી સુરજ માતાજી પાસે તેઓ બેઠા છે. સૂરજ અને જોગણી એમ બંને બહેનો આ ગામમાં એક અતિ શોભા છે. દેવોની આસ્થા જે કહેવાય એ આસ્થાનું સબળ નેતૃત્વ બંને દેવીઓ પાસે છે. આજે આ દેવીઓ રબારીના અરજણ ભાટીના નેહડામાં બેઠી છે, પણ આખા ગામની માતા છે. રાજપૂતો પણ એને ભાવથી પૂજે છે, બીજી કોમો પણ ભાવથી પૂજે છે અને સહિયારા સાથથી ત્રણે ગામ આ પ્રસંગ ઉજવે છે. અને ગામની જે એકતા છે એ એકતા એ એ માતાજીનો મોટામાં મોટો પરચો છે. આ રીતે આજનો આ કાર્યક્રમ સફળ રહ્યો.
બે દિવસ બે દિવસ હા, બે દિવસ શું કાર્યક્રમો યોજાયા?
શોભાયાત્રા માતાજી પચીસ તારીખે માતાજીનો કુંડ સ્થાપના થઈ. માતાજીને મહેમાનો સંતો મારફત પૂજાપાઠ કરાયો, હવન કરાયો, એ સંતો મારફત કરાયો. આજે જે હવન થઈ રહ્યો છે તે બ્રાહ્મણો શાસ્ત્રીય વેદ પ્રમાણે કરી રહ્યા છે. ગઈકાલે રાત્રે રાસ ગરબા હતા. આજે સવારે માતાજીની શોભાયાત્રા હતી અને ડ્રોન વિમાન દ્વારા માતાજીના મંદિરે ત્રિશૂળ અને ધજાથી પુષ્પ વર્ષા કરવામાં આવી, એથી ગામમાં આનંદ ફેલાઈ ગયો. ડ્રોન વિમાનની સેવા અદ્ભુત છે, જેથી કરી માહોલ બને, ભક્તોમાં આનંદ પસરે અને એ રીતે આ યંત્ર ઉપયોગી છે. આ આજે બપોરે માતાજીની પ્રસાદી છે. રાત્રે માતાજીનો મોડવો રોપાશે, માતાજીની જાતર થશે અને ભુવા ભક્તો આવી માતાજીને લાડ લડાવશે અને સવારે માતાજીના અમી પિયાલા પીવાશે. માતાજી ખૂબ રાજી છે. બોલો સુરજ જોગણી માત કી જય.
નમસ્કાર બાપુ, શું નામ છે આપનું?
બરાબર.
કૃષ્ણાગીરજી મહારાજ,
મહારાજજી, આજે શું આ શુભ દિવસે આશીર્વચન આપશો?
રામદેવજી મહારાજ જે બાકલી ધામ છે, રબારી સમાજની ધર્મગુરુ ગાદી છે, વડનગર, વડનગરના બારપરા એમની ગુરુ ગાદી છે.
હા,
આજે આ જે શું પ્રસંગ છે કરબટિયા ગામની અંદર, જે આલ પરિવાર, જે ભુવાજી, જે દલુભાઈ, આનંદભાઈ, એમનો જે આ માતાજી જે સુરજ માતા, જે રાજ રાજેશ્વરી માતા કહેવાય, એ આજે એ એમનો જે આજે પ્રસંગ જે શુભ એટલે પાઠોત્સવ છે માતાજીનો, જે ત્રણ ગામ મળીને કરે છે, કરબટિયા, પીપળદન, કલ્યાણપુરા. આજે એ ગામની જે જનતા પેઢીથી છે અને એમને આનંદ ઉલ્લાસ આનંદ આનંદમાં છે. પણ ભગવાન રામદેવજી મહારાજ, રાજ રાજેશ્વરી માતા આવા આવા કાર્ય એમના પાસે કરાવે અને એમની ધર્મમાં રુચિ પણ છે કે ધર્મના કાર્યો ઘણા એમણે કર્યા છે. કોઈના જાત પાત કોઈ ભેદ રાખ્યો નથી. અને જ્યાં બુવાજીનો ભાવ, દલુભાઈનો, આનંદભાઈનો ભાવ જોઈ અને પબ્લિક પણ બહુ રાજી છે, ગામ ત્રણ ગામ પણ બહુ રાજી છે, સમાજ પણ રાજી છે. અને આવાના આવા એમના પાસે કાર્યો કરાવવા એ જ ભગવાન પાસે પ્રાર્થના છે. બોલો રામદેવજી મહારાજ કી જય, સુરજ માત કી જય.
રાજ બોલો સૂરજ માત કી જય. બરાબર.